વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેના અંતમાં પક્ષના નેતાઓ અને કાઉન્સિલર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
ફાઇલ વાંચી, ફાઇલ વાંચી.
તમે વાંચી ને સમજાવો.
ફાઇલ ખરેખર વાંચી. ફાયર બ્રિગેડના આ જે દરખાસ્ત છે, એ જે સુધારો છે જે સુધારો છે એ ફાયર બ્રિગેડના સૈનિક, સર સૈનિક એને પણ સ્ટેશન ઓફિસર તરીકે નિમણૂક થઈને એ પ્રમાણેના સુધારા છે. હવે વાત સાંભળો, વાત સાંભળો. એની અંદર જે નિયમ છે, એ નિયમમાં જે બાંધછોડ છે એ સર સૈનિક અને સૈનિકની જવાબદારીમાં દસ વર્ષ, આઠ વર્ષ, ખાલી સુધારા જુઓ. અને એની અંદર એની સાંભળો, ફાયર બ્રિગેડના જવાનોની લાગણી એવી હતી અને એમને કોઈકે કીધું હતું, તમારી પાસે જેવા આવ્યા હતા મારી પાસે. એટલે એમાં જે સુધારા કર્યા છે એ સુધારામાં એવું છે કે નેશનલ એટલે એમને જ ફાયદો થાય છે. અચ્છા, બીજું બીજું કે એની અંદર જે સુધારો કર્યો છે કે નાગપુરની જે એકેડેમીની અંદરથી પાસ થવાનું, એમાં પણ આપણે છૂટછાટ આવી. કેવી છૂટછાટ? કે એને ભરતી કરી દેવાની, પણ બે વર્ષમાં એ એક્ઝામ આપીને પાસ થવાનું. એટલે આપણે જે છૂટછાટ છે એ છૂટછાટ છે એ ખરેખર આપણા કર્મચારીઓને લાભ મળે.
અમારી દરખાસ્ત વાંચો, વાંચો અમારી દરખાસ્ત.
હા, પણ તમે પેલું વાંચો, પેલું વાંચો, એની અંદર કોઈ જાતની બહારના લોકોને છૂટછાટ મળે એવું નહીં. બહારના લોકો તો આ જે છે, આ જે અત્યારના જે નિયમ છે એમાં પણ બહારના લોકો એલિજિબલ થાય, પણ આપણા આંતરિક સૈનિકો, સર સૈનિકો પણ આ સ્ટેશન ઓફિસરની અંદર લાય- લાયકાત ધરાવતા થાય એ પ્રમાણેના સુધારા માટેની દરખાસ્ત છે.
હા, બરાબર. લાયકાતમાં એક જ નામ સિલેક્ટ થાય.
તો સુધારા
अरे काय की पॉलिसी, काय की पॉलिसी? अभी तुम अभी चिल्ला रहे थे कि एक रुपए टोकन की कुल्फी उसका पैसे को ये लाइट चली गई, सब बोलते थे कि सस्ते में लाइट मिलेगी यहाँ के लोगों को। गैस चला गया, बोलते सस्ते से गैस मिलेगी। मैं क्या मिला, एक जगह बाकी नहीं छोड़ी। અને भी करोड़ों रुपए की जगह जा रही है, मफत कोई नहीं करता है भाई। यहाँ पर सब कमाने आते हैं इधर। और तुम्हारी सौ टका की जवाबदारी है आर की।
આપણે રજા માટે વેપારમાં ડાયાલિસિસના પૈસા
અરે પણ જમીન તો કરોડોની જાય છે કે નહીં?
તારું તો અત્યાર બી ગયું.
કોર્પોરેશન જગ્યા પર કોઈને પણ સેવા કરવી હોય તો કોર્પોરેશનનું ભાડું ચૂકવી દે જંત્રીના પાંચ ટકા પ્રમાણે.
અરે મુંબઈ તો કોર્પોરેશનમાં દસ ટકા ઉપર
આ બાકી પોતાની જગ્યા સેવા કરે ને જે કરવી હોય.
હા, એટલે જવાનું.
અમારી જમીન, અમારું બિલ્ડિંગ અમે ફ્રીમાં શું કરવા આપીએ કોઈને સેવા કરવા માટે?
બધા કોઈ પણ માંગશે આમાંથી બેઠેલા બધા માંગ- માંગી શકીએ.
એવું નહીં.
નહીં, એવું નહીં.
ના, એવું ના હોય.
કોઈ પણ માંગી શકે જમીન તો. પછી બધાને આપવી પડશે.
ફાલતુ માણસો છે. અમે સ્ટેન્ડિંગમાં આટલી ચાદર ચાદર કરીને આઈટમો મંજૂર કરીએ છીએ.
કેટલા સ્ક્વેર ફીટ કેટલા સ્ક્વેર ફીટ?
અમે કેટલા કરવાના છે?
વિષય નંબર ત્રણ, મુલતવી. વિષય નંબર ચાર પર બે દરખાસ્ત આવેલી છે. દરખાસ્ત નંબર એક, કામના કાગળો જોયા, ચર્ચા વિચારણા કરી કમિશનરશ્રી તરફથી આવેલ ભલામણ નામંજૂર. વડોદરા મહાનગરપાલિકાના અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગમાં શેડ્યુલમાં મંજૂર થયેલ સ્ટેશન ઓફિસર ફાયરની વર્ગ ત્રણની જગ્યાનો ભરતી અન્વયે આંતરિક પસંદગીની હાલની લાયકાત જે પરિશિષ્ટ અ મુજબ જ રાખવાનું આ સભા ઠરાવે છે. વિષય નંબર ચાર, દરખાસ્ત નંબર બે, કામના કાગળો જોયા, ચર્ચા વિચારણા કરી કમિશનરશ્રીની ભલામણ મંજૂર કરવાનું ઠરાવવામાં આવે છે. ચર્ચા.
જગા બી નથી લખી. જગા બતાવો મને. કરોડોની જગ્યા છે. અરે તારે ચાલુ કરવો તો આપણા હેલ્થ સેન્ટરમાં ચાલુ કરો ને. કોણ કેમ બેઠા છે?
પહેલા તો ઠરાવ કરો કે સામાન્ય સભામાં જે કામો મંજૂર કરવા હોય, ના મંજૂર કરવા હોય, પાંચે પાંચ પદાધિકારીઓની મીટિંગ બોલાવવામાં આવે, બધાને વિશ્વાસમાં લેવામાં આવે. શું આ બધા બહુ બોલી ગયા, તારે કેમ આમ નતું નતું થતું? આ આ આ આ આ આ ગઈ સભામાં આટલું બધું ગેસિંગ થઈ, તારે ક્યાં ગયા નેતા?
મનોજ બોલે કે બેસી જાઓ સાહેબ, કે માઇક પર
શું કરવા તો એ એ બોલે છે તો ચાલશે?
ના થાય ભાઈ.
રજૂ કરવાની પોલિસી રજૂ કરવાની અને મફત.
જમીનની કિંમત ક્યાં છે? જમીનની કિંમત ક્યાં?
ભાડું, ભાડું, ભાડું ક્યાં? ભાડું
બોડી કરતા આપણે
જમીનના પાંચ ટકા ભાડું લેવું પડે.
કરોડો રૂપિયાની જમીન આપવાની.
અને કેટલા વખત માટે? કેટલા વખત માટે?
સમય મર્યાદા નક્કી કરીને તમે કમિશનર રજૂ કરશે.
ત્યારે
આ તો મોટો ને ફરક.
એ કે મેં અપમાન કર્યું, મેં થોડું અપમાન કર્યું છે કોઈનું? वो बोलते उसको बोलो ना, मैंने थोड़ा अपमान किया है। મને ધમકી આપી છે કે તમે લોકો કોર્ટમાં જઈશું. જે કોન્ટ્રાક્ટરોને કોવિડ વખતે પ્રાઇઝ આપવાની હતી એ જમીનને મંજૂર કરી અને એ તમે મુલતવી કરે છે. વડોદરા શહેરનો વિકાસ ખોરવાઈ છે અને એ બી એ બી સાયના ચેરમેનને પૂછ્યા વગર.
સભાની કોઈ પણ દરખાસ્ત હોય એના નિર્ણય અગાઉથી લેવા ચર્ચા કર્યા પછી લેવામાં આવતા હોય છે. આ દરખાસ્ત જે ડાયગ્નોસિસ સેન્ટર જે બનાવવાની વાત હતી એ સ્થાયી સમિતિની અંદરથી ચોક્કસ પોલિસી બનાવીને મંજૂર કરવા માટે જ મૂકવામાં આવી હતી.
હમ
અને આ દરખાસ્ત ડાયગ્નોસિસ સેન્ટર થાય, અત્યારે કિડનીની અંદર જ્યારે ડાયગ્નોસિસ કરવાના હોય, ડાયાલિસિસ કરવાના હોય છે, ત્યારે લોકોને સયાજી હોસ્પિટલને બધી બધી સારી સંસ્થાઓની અંદર જે ચાલતો હોય ત્યાં લાઈનોમાં ઊભું રહેવું પડે, આઠ આઠ નવ નવ કલાક થાય છે.
હા
જ્યારે કોઈ સંસ્થા ડોનેશન આપતી હોય અને એ સંસ્થા ચલાવવા તૈયાર હોય, નો પ્રોફિટ ને લોસ, આ નોમિનલ ચાર્જ સાથેનું હતું, જે કોર્પોરેશને એની અંદર એ જે બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગનો ઉપયોગ સદુપયોગ થાય અને એ બિલ્ડિંગનું નોમિનલ એટલે બે ટકા ત્રણ ટકા જે પણ નક્કી કર્યું છે એ ભાડું પણ આપવાનું છે અને જોડે નોમિનલ ચાર્જ સાથેની ડાયાલિસિસ ડાયાલિસિસ કરવાની જે જરૂરિયાત ઊભી થઈ છે, જે પ્રમાણેની લોકોને સુવિધા મળી શકે એ એવા સારા વિચાર સાથે આ એક દરખાસ્ત આવી હતી. અને એ સ્થાયી સમિતિની અંદર પણ પોલિસી નક્કી કરીને રજૂ કરવા સાથેની દરખાસ્ત છે. જે સ્થાયી સમિતિમાંથી દરખાસ્ત આવી એ જ મંજૂર કરવાની છે.
તો પછી મંજૂર કેમ નહીં થાય? અને આ તમામ બાબતો તમે સભામાં સમજાવી, પણ તમારા જ ચેરમેન
એની આવતી હોય તો એની માટેની ફરીવાર એની અંદર અસમંજસ હોય તો એ સોલ્વ કરીને ફરીવાર પાછી રજૂ થશે.
પણ એ તો આપ કહેતા હતા ને કે આની સત્તા સ્થાયી સમિતિને આપવાની હતી, તો પછી છતાંય કેમ આ મંજૂર ના થઈ?
સ્થાયી સમિતિના સભ્ય તરીકે ચેરમેન હતા અને તે જ વખતે આ આ સ્થાયી સમિતિમાં ફેરફાર સાથેની મંજૂર કરી હતી.
હા.
અત્યારે સ્થાયી સમિતિના ચેરમેન કેમ એવું બોલે છે મને ખબર નથી, પણ સ્થાયી સમિતિ.